નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ પરમાર. ખંભાતના પૂર્વ ધારાસભ્ય ચિરાગ પટેલ ભાજપમાં જોડાતા કોંગ્રેસ દ્વારા પ્રતિક્રિયા સાથે ચિરાગ પટેલ સામે આક્ષેપ પણ કરાયા હતા. લગભગ 32 વર્ષ પછી ખંભાતના ધારાસભ્ય ચિરાગ પટેલ કોંગ્રેસ તરફથી ચૂંટાઈને વિધાનસભામાં ગયા હતા. ખંભાત સીટ કોંગ્રેસે જીતતા સમગ્ર ખંભાત તેમજ ગ્રામ્ય વિસ્તારમાં આનંદની લહેર વ્યાપી ગઈ હતી. તેમાંય કોંગ્રેસ પક્ષ આ જીતથી ખૂબ જ ખુશ હતી, પરંતુ એક જ વર્ષમાં ચિરાગ પટેલે અચાનક રાજીનામું આપી ભાજપમાં જોડાતા ખંભાત કોંગ્રેસના નગરપાલિકાના કાઉન્સિલર ઇફ્તેખાર યમની અને કોંગ્રેસ સમિતિએ ચિરાગ પટેલે કોંગ્રેસ પક્ષ અને મતદારોનો દ્રોહ કર્યો છે તેમ જણાવી તેમના રાજીનામા બાબતે પ્રતિક્રિયા આપી હતી.
જે ઉક્તિ છે આજે સાબિત થઈ ગઈ. રિક્ષા ફેરવવામાં આવી, મોટા મોટા પ્રચારો કરવામાં આવ્યા, લોકોને દબાવવામાં આવ્યા કે ભારતીય જનતા પાર્ટીમાં આવી જાઓ. પણ આશ્ચર્યની વાત એ છે કે આજે ચિરાગભાઈ પટેલ ભાજપમાં જોડાય એ વખતે સભા મંડપમાં કુલ 1500 માણસો નહોતા. 1500 કોંગ્રેસના કાર્યકરો ભાજપમાં જોડાવાના છે એવી મોટી મોટી વાતો કરી અને જ્યારે આ કાર્યક્રમ કરવામાં આવે ત્યારે આખી સભામાં 1500 માણસો નહોતા. અને રહી વાત ખંભાતના વિકાસની, મેં ગઈકાલે માનનીય પૂર્વ ધારાસભ્યશ્રીનો ઇન્ટરવ્યૂ સાંભળ્યો કે ખંભાતના વિકાસ માટે હું ભારતીય જનતા પાર્ટીમાં જોડાયો છું. પહેલાં ભારતીય જનતા પાર્ટીમાં હતા તો શું પહેલાં ભારતીય જનતા પાર્ટીમાં હતા તો તે વખતે વિકાસ નહોતો? તો આ કોંગ્રેસમાં આવીને ધારાસભ્ય થયા, લોકોએ ખોબે ને ખોબે વોટ આપ્યા પંજાના નિશાન ઉપર, અને આજે જ્યારે ધારાસભ્ય બન્યા પછી એમને વિકાસ યાદ આવ્યો એટલે ફરી પાછા ભાજપમાં ગયા. એટલે વ્યક્તિગત સ્વાર્થને વિકાસનું નામ આપી અને પોતાનો અંગત સ્વાર્થ સાધવાની જે પ્રવૃત્તિ થઈ રહી છે માનનીય જે પૂર્વ ધારાસભ્ય છે ચિરાગભાઈ પટેલ દ્વારા, એને ખંભાતની પ્રજા ક્યારે માફ નથી કરવાની.
Hiren Shah, Nation Plus News, Khambhat. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.